તો આ તરફ કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાના કાર્યાલયનું Morbi ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવતા પોલીસે ક્ષત્રિય યુવકોને ડિટેન કર્યા હતા. કાર્યક્રમમાં રોડા ના નાખે તેવી તમામ લોકોને નમ્ર વિનંતી કરું છું તેવું કાંતિ અમૃતિયાએ જણાવ્યું. દૂધમાં સાંકળ ભળે તેમ ભળી જવા આડકતરી રીતે કટાક્ષ કર્યો. તમામ સમાજ અમારી સાથે છે તેવું પણ જણાવ્યું. વિરોધ ના કરી દેશ હિતની લડાઈમાં જોડાઓ તેવું કાંતિ અમૃતિયાએ જણાવ્યું.
મારે ટૂંકમાં કેવું છે કે સમગ્ર સમાજ અહીંયા સાથે છે, બધા લગભગ સમાજની સાથે આ ભારતીય જનતા પાર્ટી છે. બે હજાર બે માં જ્યારે તોફાન થયું ત્યારે પણ મોરબીમાં તોફાન નહોતું થવા દીધું. સમગ્ર સમાજ સાથે રાખી અને સારી રીતે મોરબીનો વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરવાના છે. સરકાર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની બનવાની છે, તો આપણે સૌએ સાથે મળી ચારે ચાર રૂપાલા સાહેબ, વિનોદભાઈ, ચંદુભાઈ શિહોરા અને બેન શ્રી પૂનમબેનને આપણે જંગી બહુમતીથી જીતાડી.